નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના ધાબા ડુંગરી પાસે આવેલ પાવાગઢ બાયપાસ રોડ પર આજે સવારે એક પૂર ઝડપે જતી બેફામ દોડતી સ્વિફ્ટ કારના ચાલકે બાઇક સવાર યુવાનને ટક્કર મારતા એકવીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જેના કારણે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. હાલોલ બાયપાસ ધાબા ડુંગરી પાસે બનેલ આ બનાવની વિગતો પ્રમાણે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ચંદ્રનગર ખાતે રહેતા ગુલાબસિંહ પરમારનો એકનો એક પુત્ર, એકવીસ વર્ષીય યુવાન પુત્ર વનરાજ, જે પોલીકેબ કંપનીમાં નોકરી કરતો હતો અને જાણવા મળતી વિગતો પ્રમાણે વનરાજ સાત બહેનોનો એકનો એક ભાઈ હતો અને તેના વૃદ્ધ માતા પિતા ઘરે તેની રાહ જોઈ રહ્યા હતા. નિત્યક્રમ મુજબ ગઈકાલે શુક્રવારે વનરાજ પોલીકેબ કંપનીમાં નાઇટ શિફ્ટમાં પોતાની નોકરી પતાવી અને સવારે નોકરી બાદ પોતાના ઘરે પરત જઈ રહ્યો હતો, ત્યારે ધાબા ડુંગરી પાસે બાઇક લઈને જઈ રહેલા વનરાજ નામના આ યુવાનને આઠ સાડા આઠ વાગ્યાના અરસાની અંદર ધાબા ડુંગરી પાસે બાયપાસ રોડ પરથી આવી રહેલ એક સ્વિફ્ટ કારના ચાલકે પોતાની કાર બે ગફલતભરી રીતે હંકારી લાવી અને આ બાઇકને ટક્કર મારી હતી, જેમાં પોતાની બાઇક સહિત આ યુવાન વનરાજ રોડ ઉપર પછડાયો હતો અને જોરદાર ટક્કર વાગતા આ અકસ્માતની અંદર સ્વિફ્ટ કારની ટક્કરથી રોડ પર પછડાયેલા વનરાજનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. બનાવની જાણ તાત્કાલિક હાલોલ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વનરાજના મૃતદેહને કબજે લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો હતો. રેફરલ હોસ્પિટલ ખાતે પણ લોકોના ટોળા એકઠા થયા હતા. જો કે પરિવારજનોને જાણ કરતા પરિવાર ખાતે ચંદ્રનગર મુકામે તેના પરિવારમાં શોક અકળ મચી ગઈ હતી, શોક છવાઈ ગયો હતો અને લોકો શોકાતુર બન્યા હતા. જાણવા મળતી વિગતો પ્રમાણે તેના વૃદ્ધ માતા પિતાનો એકનો એક આધાર છીનવાઈ જતા હજુ સુધી એવી વિગતો મળી રહી છે કે તેના માતા પિતાને આ વનરાજના મોત અંગેથી જાણ કરવામાં આવી નથી, કારણ કે તેઓને આઘાત લાગી શકે છે તેવી બીકના કારણે તેના પરિવારજનોને આ વનરાજ એકનો એક પુત્ર હોવાથી તેના મોતની જાણ પણ કરવામાં આવી નથી. ધાબા ડુંગરી ખાતે સર્જાયેલા સ્વિફ્ટ કાર અને બાઇક વચ્ચેના અકસ્માતમાં એકવીસ વર્ષીય આશાસ્પદ યુવાન જે પોતાના પરિવારનો આધાર હતો એ આધાર છીનવાઈ જતા પરિવારનો આધારો બન્યો છે અને વૃદ્ધ માતા પિતાએ પોતાનો ઘડપણનો સહારો ગુમાવ્યો છે. સાત બહેનોએ પોતાનો એકનો એક ભાઈ ગુમાવ્યો છે, જેના કારણે પરિવારની અંદર રોક અકળ મચી ગઈ છે અને રડતી આંખે આ પરિવાર પોતાના જે વહાલ સોયા દીકરાના મૃતદેહની રાહ જોઈ રહ્યા છે. આ સ્વિફ્ટ કાર આપણે જોઈ રહ્યા છે કે જે કારની ટક્કર લાગવાથી આ યુવાનનું મોત નીપજ્યું છે. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસે ઘટના સ્થળે દોડી આવી અને મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો હતો. પરિવારજનોની અંદર શોક છવાઈ ગયો છે અને ચંદ્રનગર મુકામે ઘોઘંબા તાલુકાના ચંદ્રનગર મુકામે આવેલા તેના નિવાસસ્થાનેથી સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. પરિવારજનો તેના મૃતદેહની રાહ જોઈ રહ્યા છે અને અંતિમ ક્રિયા માટે લોકો અહીંયા સગા સંબંધીઓ એકઠા થયેલા નજરે પડે છે. ચંદ્રનગર મુકામે સગા સંબંધીઓ એકઠા થયા છે અને આ પરિવારનો એકનો એક આધાર છીનવાઈ જતા લોકોમાં દુઃખની લાગણી છવાઈ છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા. શું નામ હતું એ ભાઈનું, છોકરાનું?
વનરાજ શિવલાપ.
અને એના ફેમિલીમાં કોણ કોણ છે?
બધા બહુ છે બધા.
આ એકનો એક છોકરો હતો કે બીજો ભાઈ છે?
ના, એક જ છે, એક જ છોકરો છે.
આ એક જ હતો.
હમ.
કેટલી ઉંમર હશે એ ભાઈની આશરે?
ઉંમર એની હશે વીસેક વર્ષ. હા, બસ.
વીસેક વર્ષ જેવી.
હમ, વીસ.
અને કેટલી બહેનો છે એને?
એનો છે.
કેટલી બહેનો છે?
સાત બહેનો છે.
બરાબર, સાત બહેનો ઉપર આ એક જ ભાઈ હતો.
હા, એક જ ભાઈ.
એટલે અત્યારે બધી બહેનો તો મેરેજ થઈ ગયા ને?
મેરેજ થઈ ગયા બધાને.
તો મા બાપ એકલા નિરાધાર છે.
હા યાર.
બરાબર છે. અને ફેમિલીમાં બીજું કોઈ નથી?
બીજું કોઈ નથી.
ઓકે, ચલો, ફોટો એક છે. એ વીડિયો ના ઉતરશે.